વિપુલ ગાઝીપરા ગેંગ નામથી જાણીતા એક ગેંગના દસ સભ્યો છે, જેના વિરુદ્ધમાં આજે આ ગુજસી ટોક મુજબના ગુના દાખલ કરવામાં આવ્યા છે. આમાં આ ટોળકી જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુનાઓ કરેલ છે. વ્યથા, મહાવ્યથા, ખંડણી માંગવાનો, આર્મ્સ એક્ટ હેઠળના કેટલાક પ્રકારના ગંભીર ગુનાઓમાં આ ટોળકી અગાઉ સંડોવાયેલી છે. એના મુખ્ય કાર્યક્ષેત્ર લાલગેટ, વરાછા, સરથાણા, કતારગામ, ખટોદરા, રાંદેર અને અમરોલીના છે. જે ગુજસી ટોક કાયદાની જોગવાઈ છે, આના પ્રમાણે છેલ્લા દસ વર્ષમાં બે કે બેથી વધુ એવા ગુનાઓ જેમાં ત્રણ વર્ષથી વધારે શિક્ષાની જોગવાઈ હોય એવા ગુનેગારો વિરુદ્ધમાં આ કાયદાની અમલવારી કરવામાં આવે છે. વિપુલ ગાઝીપુરા, જેના કુલ દસ સભ્યો છે, આ ટોળકી વિરુદ્ધ આજ દિવસ સુધી કુલ ત્રીસ જેટલા ગુનાઓ સુરત શહેરમાં નોંધવામાં આવ્યા છે. એના જે લીડર છે, મુખ્ય ગુનેગાર, જેના નામથી આ ટોળકી ઓળખાય છે, વિપુલ ગાઝીપરા, જે અડાજણમાં રહે છે અને મૂળ મેંદરડાના રહેવાસી છે, જૂનાગઢના. બીજો ડેનિસ ઉર્ફે નાનો ઉર્ફે ડેનિયો રમેશચંદ્ર બિલાડાવાલા, આ સપ્ટેમ્બર બે હજાર વીસથી પાસા હેઠળ પોરબંદર જેલમાં છે. આ કાપોદ્રા વિસ્તારમાં રહે છે. ત્રીજા અલ્તાફ ગફુરભાઈ પટેલ વરાછામાં રહે છે, મૂળ ભરૂચનો છે. પછી અંકિત કુમાર ઉર્ફે ડૉક્ટર કરમવીર સિંહ, આ મૂળ જાનસઠ ઉત્તર પ્રદેશનો છે. ચોથો શશાંક સિંહ ઉર્ફે મોહિત વિશ્વપ્રતાપસિંહ ભારદ્વાજ, આ પણ યુપીના છે અને હાલ હાલે જેલમાં છે. નેક્સ્ટ ઉજ્જલદીપ ઉર્ફે યુડી બ્રિજમોહનસિંહ રાજપૂત ગોડાદરામાં રહે છે, મૂળ યુપીનો છે. નેક્સ્ટ અર્જુન કુમાર ઉર્ફે અરવિંદ સત્યનારાયણ પાંડે કતારગામમાં રહે છે, મૂળ યુપીનો છે. એને પકડી લેવામાં આવ્યા છે, પણ કોરોના પોઝિટિવ રિપોર્ટ આવતા અત્યારે અમારી નિગરાની હેઠળ આ માણસ છે.
પછી કપિલ કુમાર ઉર્ફે પોપિન ઉર્ફે ધનરાજ ઉર્ફે જટાઉ ઉર્ફે કપિલ વકીલ સન ઓફ મામચંદ, આ પણ મુઝફ્ફરનગર, મૂળ યુપીનો છે. આઝાદ ઉર્ફે આઝાદ પઠાણ સન ઓફ અયુબ ખાન, આ ગોડાદરામાં રહે છે અને મૂળ યુપીનો છે. અને દસમો છે મોહમ્મદ ઇલિયાસ મોહમ્મદ બિલાલ કાપડિયા, જે અમારી કસ્ટડીમાં છે, એને પકડી લેવામાં આવ્યા છે, આ રાંદેરમાં છે. એવી રીતે એક ડેનિસ અત્યારે પાસામાં છે, એક જેલમાં છે, ત્રણ જણા પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે. કુલ આ ટોળકીએ ક્રિમિનલ સિન્ડિકેટ બનાવી સતત એની એક્ટિવિટી ચાલુ રાખી છે, જે ત્રીસ ગુનાઓ જુદા જુદા સિરિયસ કલમ હેઠળ આચરેલ છે. આ કુલ ગુનાઓની સંખ્યા, ટોળકીના ગુનાઓની સંખ્યા ત્રીસ જેટલી થાય છે. આ વિપુલ ગાઝીપરા વિરુદ્ધમાં અગાઉ ભયજનક વ્યક્તિ તરીકે એને પાસા હેઠળ અટકાયતમાં લઈ પોરબંદર જેલમાં મોકલવામાં આવ્યા હતા અને બે હજાર અઢારમાં એની હદપાર પણ કરવામાં આવી હતી. આરોપી અલ્તાફ પટેલની અગાઉ પાસા થઈ ચૂકેલી છે. વિપુલ ગાઝીપરાને બે હજાર અઢારમાં, ડેનિસ ડેનિયો રમેશચંદ બિલાડાવાળાને બે હજાર ઓગણીસમાં, અર્જુન કુમારને બે હજાર ઓગણીસમાં અને આઝાદને બે હજાર વીસમાં હદપાર પણ કરવામાં આવ્યા છે. પાસા અને હદપારી જેવા પગલાં લીધેલ હોવા છતાં આ લોકો એની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખતા હવે ગુજસી ટેક હેઠળ એના વિરુદ્ધમાં ગુના દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છેલ્લા થોડા સમયમાં આ ચોથો કેસ સુરત શહેર પોલીસ દ્વારા ગુજસી ટેક હેઠળ કરવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રાઇમ અથવા ટેરરિસ્ટ એક્ટિવિટી સુરતમાં ના થાય એટલા માટે પોલીસ સતત જાગૃત છે, સતર્ક છે. પહેલાં કેસ આસિફ ટામેટા ગેંગ વિરુદ્ધમાં કરવામાં આવ્યા હતા, બીજા લાલુ જાલિમ, ત્રીજા અશરફ નાગોરી ગેંગ વિરુદ્ધમાં અને હવે આજે ચોથો વિપુલ ગાઝીપુરા ગેંગ વિરુદ્ધમાં આ પગલાં લેવામાં આવ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે, કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝડ ક્રિમિનલ એક્ટિવિટી સુરતમાં ચાલવી ચલાવી લેવામાં આવશે નહીં.